બહુ સુંદર ભગવાન સાધુના લક્ષણમાં બતાવતા પહેલું લક્ષણ કહે છે કે તિતિક્ષવઃ. તિતિક્ષા એટલે સહનશીલતા. સહનશીલતા, તિતિક્ષા. બીજું સાધુનું લક્ષણ છે કારુણિકા. હવે અહીંયા જાતિ નથી કહી હો, યાદ રાખજો. જેનામાં પણ આ હોય એ સાધુ કહેવાય. હવે સ્ત્રી કે પુરુષ એવો ભેદ અહીંયા નથી કહ્યો, પણ સાધુનો પરિચય અહીંયા ચોક્કસ આપ્યો છે કે જેનામાં આ લક્ષણ છે એ સાધુ છે. કારુણિકાહ, મોસ્ટ કમ્પેશનેટ. પ્રેમની પરાકાષ્ઠાનું સ્વરૂપ એટલે કે કારુણ્યતા, કરુણા. ત્રીજું સુહૃદઃ, સરહૃદયતા, દરેકની સાથે સર્વદેહી નામ સુહૃદઃ, જેટલા દેહધારીઓ છે એટલે કે કેવલ મનુષ્યો નહીં, કેવલ મનુષ્ય નહીં, સુહૃદઃ સર્વદેહીનામ એટલે કે જેટલા પણ દેહધારીઓ છે, એટલે બધી યોનિઓ પણ આવી ગઈ, પશુ, પક્ષી, જલચર, સ્થલચર, નભચર, આ બધા જે દેહધારીઓ છે એ બધાની સાથે એનો નાતો કેવો હોય? સહૃદયતા, એકદમ ફ્રેન્ડલી. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. તો સરહૃદયતા. ત્યાર પછી છે અજાત શત્રવઃ. અજાત શત્રુ, અ એટલે નહીં, જાત એટલે જન્મ્યો, જેનો શત્રુ એનું નામ અજાત શત્રુ. અજાત શત્રુ શાંત. સો ટકા ગુસ્સે થવાનું વ્યાજબી કારણ હોય છતાં પણ જે ગુસ્સે થાય નહીં એનું નામ શાંત. આપણે તો નામ શાંતિલાલ હોય કે શાંતિબેન હોય, પણ ગુસ્સો અહીંયા ટપકેલો હોય, ક્યારે પડું પડું થતો હોય.
યથા નામ તથા ગુણ, જેવા નામ એવા ગુણ હોવા જોઈએ. સાધવ સાધુભૂષણા મયી અનન્યેન ભાવેન ભક્તિમ કુર્વન્તિ યે દૃઢામ મત્કૃતે ત્યક્ત કર્માણ ત્યક્ત સ્વજવ બાંધવા મદાશ્રયા કથા મૃષ્ટા કથા માત્રૈક જીવિનઃ. આ બધા સાધુના લક્ષણો બતાવ્યા. એકાદ તો કરીએ, આપણામાં એકાદ તો આવે તો બાકીના બધાને ખેંચી લાવશે. આટલાક તો આપણે પાડીએ જીવનમાં. મદાશ્રયા કથા મૃષ્ટા કથા માત્રૈક જીવિનઃ મત્કૃતે ત્યક્ત કર્માણ ત્યક્ત સ્વજવ બાંધવા. સાધુના બધા લક્ષણો કયા?